નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. યુએસએમાં રમાઈ રહેલી twenty twenty world cup cricket ટુર્નામેન્ટમાં ગઈકાલે ભારત અને પાકિસ્તાન વચ્ચે રોમાંચક ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં ભારતને શાનદાર જીત મળી હતી અને જામનગર શહેરમાં પણ મોડી રાત્રે ક્રિકેટ પ્રેમીઓએ જીતનો જશ્ન મનાવ્યો હતો અને શહેરના કેટલાક વિસ્તારોમાં આતશબાજી પણ કરાઈ હતી. ભારત પાકિસ્તાન વચ્ચેની ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ હકીકતમાં દિલ ધડક રહી હતી. વરસાદી વિઘ્નને કારણે મેચમાં વિલંબ થયો હતો અને ભારત ઓગણીસ ઓવરમાં માત્ર એકસો ઓગણીસ રન બનાવીને ઓલ આઉટ થઈ હતી. તેના જવાબમાં ભારતીય ફાસ્ટ બોલરોએ પાકિસ્તાની બેટ્સમેનોની કમર ભાંગી નાખી હતી. શરૂઆતની પ્રથમ દસ ઓવરમાં પાકિસ્તાની બેટ્સમેનોએ સારી રમત બતાવી હતી, પરંતુ ત્યાર પછી ભારતીય બોલર જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યા વગેરેએ તરખાટ મચાવ્યો હતો અને પાકિસ્તાનની ટીમને ખૂબ જ અંકુશમાં રાખી હતી અને માત્ર એકસો તેર રન બનાવી શકી હતી અને ભારતીય ટીમનો ભવ્ય વિજય થયો હતો. ભારતીય સમય પ્રમાણે રાત્રિના એકાદ વાગ્યા પછી મેચની પૂર્ણાહુતિ પછી ભારતીય ટીમની વિજયનો જામનગરમાં પણ મોડી રાત્રે જશ્ન જોવા મળ્યો હતો. ખાસ કરીને શહેરના હવાઈ ચોક વિસ્તારમાં મનીષભાઈ કનખરા, કેતનભાઈ નાખવા સહિત અનેક ક્રિકેટ પ્રેમીઓ ઉત્સાહભેર એકત્ર થયા હતા અને તિરંગા ઝંડા સાથે આવી પહોંચી ભારત માતા કી જયના નારાઓ લગાવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. ઉપરાંત જામનગર શહેરના દિગ્વિજય પ્લોટ, રણજીતનગર, પટેલ કોલોની, ચાંદી બજાર સહિતના વિસ્તારોમાં પણ ક્રિકેટ પ્રેમીઓ મોડી રાત્રે બહાર નીકળી આવ્યા હતા અને ક્યાંક આતશબાજી જોવા મળી હતી તો ક્યાંક ભારત માતા કી જયના નારા લગાવાતા જોવા મળ્યા હતા.
આજરોજ હિન્દુસ્તાનમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીની હેટ્રિક બીજી વખત શપથવિધિ અને આ જ દિવસે પાકિસ્તાને લો સ્કોરમાં હિન્દુસ્તાને જે પરાજય આપ્યો છે એની ભવ્ય ઉજવણી આજરોજ હવાઈ ચોકમાં કરવામાં આવી છે. ડીજે, ઢોલ, આતશબાજી સાથે જામનગર શહેર દરેક યુવા વર્ગ આજ તમને હવાઈ ચોકમાં જોવા મળે છે અને આનંદ ઉત્સાહના તહેવારમાં દરેક લોકો આજે આનંદ મોજ માણી રહ્યા છે. ભારત માતા કી વંદે વંદે.
જામનગરની ન્યૂ સાધના કોલોની વિસ્તારમાં મહાનગરપાલિકાના તંત્ર તથા હાઉસિંગ બોર્ડની ટુકડીએ બે અતિ જર્જરિત એવા ફ્લેટને તોડી પાડ્યા ચાલી રહી છે. દરમિયાન હજુ પાંચ બિલ્ડિંગ વસવાટ કરતા લોકોનું અતિ જર્જરિત હોવાથી તેને પણ એસોસિએશન જાગ્યું હતું અને ખાલી કરાવવા માટેની કાર્યવાહી ગઈ રાત્રે સાધના કોલોની વિસ્તારમાં સ્થાનિક રહેવાસીઓની મિટિંગ યોજાઈ હતી, જેમાં વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટે જિલ્લા કલેક્ટર તેમજ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવા જવાનું નક્કી કરાયું હતું. જેના અનુસંધાને આજે બપોરે બાર વાગ્યાના સૌ પ્રથમ સ્થાનિકો રેલી સ્વરૂપે મહાનગરપાલિકામાં પહોંચ્યા હતા. વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટેની માંગણી કરવામાં આવી રહી છે. જામનગર મહાનગરપાલિકાની અન્ય પાંચ બિલ્ડિંગ અતિ જર્જરિત હોવાથી તેમાં રહેતા રહેવાસીઓને જગ્યા ખાલી કરી દેવા માટેની એસ્ટેટ શાખાની ટુકડીએ શનિવારે બે અતિ ભયજનક બિલ્ડિંગમાં સૂચના અપાઈ છે, પરંતુ હજુ નવ ફ્લેટ ધારકોએ જગ્યા ખાલી કરી ન હોવાથી ફરીથી તાકીદ કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં તેર જર્જરિત બિલ્ડિંગોને પણ દૂર કરવાની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાશે તેમ જાણવા મળી રહ્યું છે.
પંડ્યાભાઈ.
હું એલઆઈજી બસો ચોસઠ ન્યૂ સાધના કોલોનીના મંત્રી અનિલભાઈ દવે બોલું છું. આજ રોજ અમે મ્યુનિસિપાલિટી નગરપાલિકાના કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર દેવા આવેલા છે કે હાલમાં અમારા બ્લોક જે થોડા ઘણા ડેમેજ થયેલા છે એને પાડવા માટેની નોટિસો આપી ગયા હતા, એ રોકવા માટેનું આવેદનપત્ર અમે દેવા આવેલા છીએ. ત્યાં ગરીબ માણસો રહે છે, જે રોજે રોજનું કરીને ખાય છે, જેની પાસે કોઈ આશરો નથી. તો કમિશનર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે ભાઈ, તમે અત્યારે આ રોકાવી દો, માથે ચોમાસાની સિઝન છે, અમારી પાસે રહેવા આશરો નથી, અથવા અમને વૈકલ્પિક જગ્યા આપો જો અમે ક્યાંય રહી શકીએ. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે કે ભાઈ, અત્યારે તાત્કાલિક ધોરણે રોકાવી દો. અમે જે અમારા બ્લોકમાં નુકસાની હશે એ અમે અમારા સો ખર્ચે અમે કરાવી લેશું અને અમારી જવાબદારીમાં અમે રહીએ છીએ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક પર લાઇક કરો, શેર કરો.